જી ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહમાં જે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં આઈએચઆઈપીના પોર્ટલ મુજબ જે આંકડા નોંધાય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુના ઓગણીસ જેટલા કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત મેલેરિયાનો એક કેસ નોંધાયેલો છે ટાઈફોઇડના પાંચ કેસ નોંધાયેલા છે આ ઉપરાંત શરદી ઉધરસ અને તાવના કેસ જોવા જઈએ તો અરાઉન્ડ પંદરસો જેટલા કેસ છે અને ઝાડા ઉલટીના કેસ છે એ અરાઉન્ડ બસો પિસ્તાલીસ જેટલા કેસ નોંધાયા છે ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે ડેન્ગ્યુની સિઝનમાં સિઝનેબલ ટ્રેન્ડ છે એ જોવા મળી રહ્યો છે

એ પોરાનાશક કામગીરી કરીને ડેન્ગ્યુ અટકાયતી પગલા છે ભરવામાં આવી રહ્યા છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ડેન્ગ્યુ માટે એક એડવાઇઝરી પણ પબ્લિશ કરવામાં આવી હતી કે જેથી લોકો જે છે આ ડેન્ગ્યુનો ફેલાવો અટકાવે આ ફેલાતો અટકાવવો કઈ રીતે ડેન્ગ્યુના લક્ષણો શું છે અને વહેલી તકે ક્યારે હોસ્પિટલાઇઝ થવું વગેરે લક્ષણોના આધારે મરણ છે એ ક્યારેય ના થાય વગેરે જે સાવચેતી છે એ રહી શકાય રાખી શકાય આ ઉપરાંત અઠવાડિયામાં એક વખત તમામ ઘરના તમામ પાત્રો છે ડ્રાય ડે ઉજવવા આ અગાસી ઉપર પાણીનો ભરાવો જે છે અટકાવવા ઉપરાંત ટ્રે અને આ અન્ય કુંડા છે વગેરેની જગ્યાએ જે છે એ ચોખ્ખા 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 પાણીમાં પાણીમાં જે જે ડેન્ગ્યુ જ થતું હોય છે તો પાણીનો ભરાવો થતો હોય એ પાણીનો ભરાવો અટકાવવાની કામગીરી જે છે અને લોકોમાં જાગૃતિ ફેલાય એ અંગેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે હાલ જે છે અમારી મેલેરિયાની ટીમ દ્વારા ઘરે ઘરે જઈને હાલ જે છે એબેટ એટલે કે એબેટ નામની દવા છે પાણીના ટાંકામાં નાખવાની કામગીરી આ ઉપરાંત જે આર્ટીફિશિયલ મોટી માત્રામાં પાણી ભરાતો હોય ઓઇલ બોઇલ નાખવાની સ્ટેગન એટલે કે જે પાણીનો ભરાવો થાય એ થઈ શકતો નથી અને પાણી વહેતું પાણી હોય એમાં કોરાના જે મચ્છરના જે પોરા છે અથવા એના ઈંડા જે છે એ લાંબો સમય રહી શકતા નથી અને પોરા પણ વહી જાય છે પરંતુ છેલ્લા દસ થી પંદર દિવસથી રાજકોટમાં જોવા જઈએ તો વરસાદ જે છે એ ખૂબ ઓછી માત્રામાં છે અથવા નહીવત પ્રમાણમાં છે એ પણ એક કારણ કહી શકાય કારણ કે ઈંડામાંથી પોરા અને પોરામાંથી મચ્છર બનતા ઓછામાં ઓછા એકવીસ દિવસ લાગતા હોય છે કારણે પણ રેઝિંગ ટ્રેન્ડ છે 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 હાલ હાલ જે જે એ જોવા મળે ખાસ કરીને વાત કરીએ તો અત્યારે સિઝનલ ફ્લુ એટલે કે શરદી ઉધરસ છે વાયરલ શરદી ઉધરસના કેસીસ પણ મોટી માત્રામાં છે નોંધાઈ રહ્યા છે આ વીકમાં ઘણા બધા કેસીસ છે શરદી ઉધરસ ને તાવના પણ આ નોંધાઈ રહ્યા છે અને ખાસ કરીને ડેન્ગ્યુ વાત કરીએ તો સિઝનલ ટ્રેન્ડ મુજબ હાલ જે છે એ વધારો છે નોંધાઈ